ભગવાન રામ અને હનુમાનજીના જીવન પર રચિત મહાકાવ્ય Ramayanમાં હનુમાનજી ભગવાન રામના મહાન ભક્ત હોવાનું કહેવામાં આવ્યું છે. પુરાણોમાં બજરંગબલીને રુદ્રાવતાર એટલે કે ભોલેનાથનો 11મો અવતાર ગણાવ્યા છે. હનુમાન જયંતિ તેમના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. હનુમાન જયંતિ વર્ષમાં બે વાર ઉજવવામાં આવે છે. પ્રથમ જયંતિ ચૈત્ર મહિનાની પૂર્ણિમાને ઉજવવામાં આવે છે અને બીજા કાર્તિક મહિનામાં દીપાવલીના એક દિવસ પહેલા નરક ચતુર્દશી પર હનુમાન જયંતિ પણ ઉજવવામાં આવે છે. ત્યારે આજના પ્રસંગે તમને જણાવીએ કે બજરંગબલીનો જન્મ ક્યાં થયો હતો અને હવે આ સ્થળ ક્યાં આવેલું છે. હનુમાનજીની માતાનું નામ અંજના હતું, જેઓ પૂર્વ જન્મમાં એક સુંદર યુવતી હતા. અંજના બ્રહ્મલોકાની અપ્સરા હતી. તેને ઋષિ દ્વારા વાનર અવતારમાં જન્મ થવાનો શ્રાપ આપવામાં આવ્યો હતો. શ્રાપ મુજબ જે દિવસે અંજના કોઈના પ્રેમમાં પડશે ત્યારે તે વાંદરો બની જશે. અંજનાને વાનરરાજ કેસરી સાથે પ્રેમ થયો અને બંનેના લગ્ન થઈ ગયા હતા. જો કે તેમના ઘરે છે પુત્ર તરીકે ભગવાન શિવના રુદ્રાવતાર એવા હનુમાનજીનો જન્મ થયો હતો. બજરંગબલીના પિતા કેસરી કપી પ્રદેશના રાજા હતા. કપિસ્થળ કુરુ સામ્રાજ્યનો એક મોટો હિસ્સો હતું. હરિયાણાનું કૈથલ પહેલા કરનાલ જિલ્લાનો ભાગ હતું. આ કૈથલ જ પહેલા કપિસ્થળ હતું. શાસ્ત્રોમાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે કૈથલ જ હનુમાનજીનું જન્મસ્થળ છે. અહીં હનુમાનજીનું વિશાળ મંદિર આવેલું છે. ગુજરાતનો ડાંગ જિલ્લો રામાયણ સમય દરમિયાન દંડકારણ્ય પ્રદેશ હતો. માન્યતા છે કે અહીં જ ભગવાન રામ અને લક્ષ્મણને શબરીએ બોર ખવડાવ્યા હતા. આજે આ સ્થાન શબરી ધામ તરીકે ઓળખાય છે. અંજની પર્વત પર સ્થિત અંજની ગુફામાં હનુમાનજીનો જન્મ થયો હતો તેવી માન્યતા છે. કહેવામાં આવે છે કે અંજના માતાએ અંજની પર્વત પર જ તપસ્યા કરી હતી અને આ તપસ્યાના પરિણામે તેમને એક પુત્ર રત્ન એટલે કે હનુમાનજી પ્રાપ્ત થયા હતા. ધાર્મિક માન્યતાઓ એવી પણ છે કે હનુમાનજીનો જન્મ ઝારખંડ રાજ્યની ગુમલા જિલ્લાના આંજન ગામમાં થયો હતો. આંજન ગામમાં માતા અંજની નિવાસ કરતી હતી અને અહીં આવેલા પર્વત પર રામભરત હનુમાનનો જન્મ થયો હતો. અહીં ભક્તો આજે પણ મહાવીર હનુમાનની પૂજા કરે છે. પંપાસરોવર મૈસૂરનું એક પૌરાણિક સ્થાન છે. હમ્પી નજીક વસેલા ગામ અનેગુંદીને રામાયણકાળનું કિષ્કિંધા માનવામાં આવે છે. તુંગભદ્રા નદીને પાર કરવા પર અહીં આવતા રસ્તામાં પંપાસરોવર આવે છે. અહીં એક ઝૂંપડીમાં શબરી રહેતી હતી. અહીં મતંગ ઋષિનું આશ્રમ હતું અને કહેવાય છે કે આ આશ્રમમાં બજરંગબલી જન્મ્યા હતા.